જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં વૈશાખ માસમાં આવતી પૂર્ણિમા એટલે બુદ્ધ પૂર્ણિમાનો મહિમા, પૂજન વિધિ અને આ દિવસે કરવાનો ખાસ ઉપાય સાંભળશું. વૈશાખ માસની પૂર્ણિમાનું વર્ણન અનેક પુરાણોમાં કરવામાં આવ્યું છે. જ્યોતિષશાસ્ત્રમાં આ દિવસનો મહિમા ખૂબ જ અનેરો વર્ણવ્યો છે. આ દિવસ એટલે ધનની દેવી માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટેનો શ્રેષ્ઠ દિવસ કહેવાય છે. આ દિવસે સ્નાન, દાન અને પૂજન કરી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ કરી શકાય છે. પૂર્ણિમાની તિથિ એ માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય તિથિ છે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. માતા લક્ષ્મીને અબીલ, ગુલાલ, કંકુ, હળદર, લાલ પુષ્પ, સુગંધિત દ્રવ્યથી પૂજા કરી આરતી સ્તુતિ કરવી. આ દિવસે અમુક એવા ઉપાય કરવાથી જીવનમાં ભાગ્યોદય થાય છે, બંધ ભાગ્યના દરવાજા ખુલી જાય છે. તો એમાંનો એક ઉપાય આ વિડીયોમાં જાણીશું. ખૂબ જ સિદ્ધ આ ઉપાય કરવાથી ઘરની દરેક નકારાત્મક શક્તિ દૂર થઈ જશે, ઘરમાં સુખ સમૃદ્ધિ સાથે બરકતનો વાસ થશે. તો જોઈએ આ ઉપાય કયો છે. તો મિત્રો, માતા લક્ષ્મીની પૂજામાં હળદરનો ઉપયોગ વિશેષ કરાય છે, કારણ કે હળદર એ સૌભાગ્યનું પ્રતીક છે. માતા લક્ષ્મીને તે અતિ પ્રિય છે. આથી આ દિવસે સવારે પ્રાતઃકાળે ઉઠી નાહી ધોઈ ઘરના મુખ્ય દરવાજે ઉંબરા પર પાણીનો છંટકાવ કરી ગંગાજળ છાંટી ઉંબરો સ્વચ્છ કરવો. ત્યારબાદ લાલ કંકુ અને હળદરથી ઘરના મુખ્ય ઉંબરે શુભ સ્વસ્તિક બનાવવું. લાલ કંકુ એ ઘરમાં શુભતા સાથે મંગલતા લાવે છે, ઘરમાં સુખ સમૃદ્ધિનો વધારો કરે છે. હળદર એ રોગ તેમજ દોષનાશક છે, જે ઘરની તમામ નકારાત્મક શક્તિ હરી લે છે. તેના પ્રભાવથી ઘરમાં નકારાત્મક શક્તિ પ્રવેશ નથી કરતી. ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો વાસ રહે છે, જેના પ્રભાવે ઘરમાં સુખ સમૃદ્ધિ, ઘર પરિવારમાં આનંદ ભર્યું વાતાવરણ રહે છે. માતા લક્ષ્મી એ ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. મા લક્ષ્મી જ્યાં હશે ત્યાં બરકત દોડીને આવશે. આથી વૈશાખી પૂર્ણિમાના દિવસે સવારે ઘરના ઉંબરે હળદર કંકુથી શુભ સ્વસ્તિક બનાવવું. સંધ્યા સમયે શુદ્ધ ઘીનો દીવો કરવો. દીવામાં એલચી અથવા લવિંગ ઉમેરવું. ખૂબ જ આસાન આ ઉપાય વૈશાખી પૂર્ણિમાના દિવસે જરૂર કરજો. મા લક્ષ્મી તેમના ભક્તોના મનોરથ પૂર્ણ કરે જ છે. તો મિત્રો, ખૂબ જ અગત્યનો આ વિડીયો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આ ધાર્મિક માહિતીનો લાભ દરેક લોકો લઈ શકે. વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.